છે ને હું છું કૌશિક મહેતા. વિલિયમ શેક્સપિયર એટલે વિશ્વ પ્રખ્યાત નાટ્યકાર, લેખક, પણ એમની જન્મ તારીખ અને એમની અવસાન તારીખ એ બંને એક જ છે અને એ છે 23 એપ્રિલ. અને આ 23 એપ્રિલ સાથે વિશ્વ પુસ્તક દિવસ જોડાયો છે. યુનેસ્કોએ એની શરૂઆત કરી. આ રીતે વિશ્વ પુસ્તક દિવસ શરૂ થયો અને ભારતમાં 2001થી એની સત્તાવાર રીતે ઉજવણી શરૂ થઈ છે. પુસ્તક વિશે ઘણું બધી રીતે વાત કરી શકાય છે, પણ સૌથી મહત્વનો વન લાઇનર એ છે કે પુસ્તક તમારો મિત્ર છે. પુસ્તક પાસેથી તમે જેટલું જ્ઞાન મેળવી શકો, જેટલા ઘડાઈ શકો, એટલું બીજા કોઈ પાસેથી તમે મેળવી ન શકો. આવું પણ આપણે સાંભળતા આવીએ છીએ. જો પુસ્તકની દુનિયાની વાત કરીએ અને ભારતની જો વાત કરીએ તો દર વર્ષે લગભગ 1.5 લાખ પુસ્તકો વિવિધ ભાષાઓમાં છપાય છે અને એમાં હિન્દી અને અંગ્રેજીમાં વધારે, સૌથી વધારે છપાય છે. ગુજરાતી ભાષા બહુ પાછળ આવે છે ને અંદાજે આના કોઈ ચોક્કસ આંકડા નથી. આ બહુ આપણી માટે કમનસીબ વાત છે કે નેશનલ બુક ઓફ ટ્રસ્ટ કે કોઈ એવી એજન્સી નથી કે જે સત્તાવાર આંકડા આપી શકે, પણ વર્ષે 1500 2000 પુસ્તકો આપણે ત્યાં ગુજરાતીમાં છપાય. મુદ્દો એ છે, છપાય છે તો સારી એવી સંખ્યામાં, પણ એ વેચાય છે કેટલાને વંચાય છે કેટલા, આ સૌથી મહત્વનો મુદ્દો છે. કારણ કે સામાન્ય રીતે આપણે જોઈ રહ્યા છીએ કે લોકોની વાંચવાની ટેવ ઘટી રહી છે. એમાં આ પુસ્તકો કઈ રીતે એનું પ્રકાશન થાય છે અથવા તો પુસ્તકોનું આખું તંત્ર કઈ રીતે ચાલે છે એના વિશે આજે વાત કરવી છે. એના કેવા ટ્રેન્ડ્સ છે અત્યારે એના વિશે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે યોગેશ ચોલેરા જોડાયા છે, જે રાજકોટમાં કે બુક્સ નામે પ્રકાશન સંસ્થા ચલાવે છે અને લગભગ છેલ્લા 15, 20, 20એક વર્ષમાં એમણે એકાદ હજારથી વધારે ટાઇટલ આપ્યા છે ને હમણાં કેટલાક જુદી ભાત પાડતા પુસ્તકો પણ એમણે સંપાદિત કરીને આપ્યા છે. એમાં એક તો ખાસ કરીને જાતક કથાઓ 3 પુસ્તકના સેટમાં આપ્યો છે ને એની બહુ સારી એવી નોંધ લેવાય છે અને જાતક કથાઓ પર પહેલી વાર આવું કામ થયું છે. અને બીજું હમણાં એક સરદાર વાણી પુસ્તક એમણે આપ્યું છે. સરદારના પ્રવચનોમાંથી જ્યાં જ્યાં સરદાર બોલ્યા હોય એમાંથી એનો અર્ક લઈ અને બહુ સરસ સંકલન કર્યું છે. પણ એ વિશે આપણે ફરીવાર વાત કરવી છે, કારણ કે 7 શતાબ્દી સરદારની ચાલે છે. પણ આજે આ પુસ્તકોની દુનિયાની વાત કરવી છે. યોગેશભાઈ, ચીને પ્રકાશનની દુનિયાનો પ્રારંભ કર્યો એ તો બધાને આપણને ખબર છે. આપણે ત્યાં 19મી સદીમાં પ્રકાશન શરૂઆત થઈ અને પારસી ને પારસી બાબાઓએ આ બધું તંત્ર શરૂ કર્યું. ત્યારથી જે આપણો ઇતિહાસ ચાલે છે ને આજે આપણે ઓવરઓલ આખી પ્રકાશનની દુનિયા ગણીએ તો અંગ્રેજી અને હિન્દી એ પુસ્તકો સૌથી વધારે પ્રકાશિત થાય છે અને ગુજરાતી પુસ્તકોનું પ્રમાણ ઘણું બધું ઓછું છે. તમારું શું માનવું છે કે અંગ્રેજી પુસ્તકોનું પ્રમાણ આટલું બધું કેમ છે? કારણ કે આપણે ત્યાં હિન્દીને રાષ્ટ્રભાષા ગણવામાં આવે છે, સત્તાવાર ભાષા તરીકે પણ લગભગ એ સ્થાપિત છે. આમ છતાં અંગ્રેજીનું આટલું મહત્વ પુસ્તકોને લાગે વળગે છે ત્યાં સુધી કેમ છે?
સ્વાભાવિક રીતના એટલા માટે કે અંગ્રેજી એ ઉચ્ચ શિક્ષણની ભાષા છે.
બરાબર
એટલે જ્યારે અંગ્રેજીનો સવાલ આવે છે કે ભાઈ ઉચ્ચ શિક્ષણની ભાષા છે, ત્યાં વાંચનારા વધારે છે. અંગ્રેજી જાણતો ભારતની અંદર માંડ 3થી 5% વર્ગ છે, પણ છતાંય સૌથી વધારે તમે કહ્યું એમ અંગ્રેજીના પુસ્તકો વેચાય છે. બીજા નંબરે ખાલી હિન્દી નહીં, બંગાળી પણ છે.
બરાબર.
હિન્દી અને બંગાળી બંનેના પુસ્તકો બીજા નંબરે છે.
જી જી
પણ સ્વાભાવિક રીતના અંગ્રેજીના પુસ્તકો વધારે છે એનું કારણ એ છે કે અંગ્રેજી એ ઉચ્ચ શિક્ષણની ભાષા હોવાના કારણે એ ખાલી 2થી 5%નો વર્ગ છે, એમની પાસે ખરીદ શક્તિ વધારે છે, એની જાણવાની ભૂખ વધારે છે. બીજું, જે હવેની નવી પેઢી આવે છે એ અંગ્રેજી માધ્યમમાં ભણે છે.
હમ બરાબર
જે લોકો મધ્યમ વર્ગ અથવા તો ઉચ્ચ મધ્યમ વર્ગ અને પૈસાદાર વર્ગ, આ બધા લોકો પોતાના બાળકોને ફક્ત અને ફક્ત અંગ્રેજી માધ્યમમાં ભણાવે છે.
બરાબર, કારણ કે વૈશ્વિક ભાષા પણ છે.
વૈશ્વિક ભાષા છે, બધી ભાષા છે, તો અંગ્રેજી એ રીતના મહત્વ ધરાવતી હોવાથી અંગ્રેજી પુસ્તકોનું પ્રમાણ વધારે છે. અને બીજી એક આપણી કોલોનિયલ મેન્ટાલિટી છે જે હજી ગઈ નથી કે અંગ્રેજી શ્રેષ્ઠ છે.
હા, બરાબર,
જોકે એ શ્રેષ્ઠ છે ઘણા અર્થોમાં, પણ અત્યારે એ કોલોનિયલ મેન્ટાલિટી જે છે એ આપણી ગઈ નથી હજી.
બહુ સાચી વાત.
તો એના માટે પણ અંગ્રેજી ભાષામાં જે લેખક લખતો હોય એ મહાન હોય, એ સારો હોય, એવો એક સિક્કો લાગી જાય, એટલા માટે પણ અંગ્રેજીમાં પુસ્તકો વધારે છપાય છે.
જી, બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ એની સાથોસાથ મારે એ વાતને જોડી દેવું છે કે અનુવાદિત પુસ્તકોનું બજાર અત્યારે આમ આમ કહેવાય ને કે ફૂલેલું ફાલેલું છે, ફૂલ ગુલાબી છે. એનું શું કારણ છે કે બધા અંગ્રેજી નથી જાણતા એ છે, અથવા તો અંગ્રેજીમાં અમુક પ્રકારનું સાહિત્ય વધારે સારી રીતે આવી રહ્યું છે, અથવા તો ગુજરાતીમાં કે પ્રાદેશિક ભાષાઓમાં એનું પ્રમાણ એવા સાહિત્યનું ઓછું છે?
સૌથી આપણે જો આપણી ભાષા મહાન છે એમાં કોઈ શંકા નથી, પણ જ્યારે લેખનની વાત આવે, સાહિત્યની વાત આવે, ત્યારે કમ્પેરિઝન કરવી જોઈએ.
જી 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 બરાબર બરાબર
અને જો તમે કમ્પેરિઝન કરો તો અંગ્રેજીની અંદર કેટલું શ્રેષ્ઠ સાહિત્ય લખાયું છે, ફ્રેન્ચ ભાષામાં દુનિયાનું શ્રેષ્ઠ સાહિત્ય લખાયું છે.
બરાબર. જી જી
ભારતમાં પણ એક કાળે લખાતું હતું, જે તમે કહો કે ભાઈ રામાયણ, મહાભારત છે, કાલિદાસના પુસ્તકો છે બધા, તો એ શ્રેષ્ઠ પુસ્તકો છે.
જી જી જી
અને એ પુસ્તકોને અથવા જે જાતક કથાની તમે વાત કરી, તો જાતક કથાના પુસ્તકો પણ શ્રેષ્ઠ છે.
હાજી હાજી
સાહેબ, એવા લોકો છે કે જેને પોતાનું આખું જિંદગી 30-30 વર્ષ જાતક કથાઓના રિસર્ચમાં ઝોકી દીધા હોય એવા વિદ્વાનો, પીએચડી કક્ષાના વિદ્વાનો, વિદેશી વિદ્વાનો, આપણે ત્યાં નહીં.
આપી દીધી છે. બરાબર બરાબર.
તો એ લોકોએ પોતાનું આખું આખું જાતક કથાઓને આપ્યું હોય, રામાયણને આપ્યું હોય, મહાભારતને આપ્યું હોય, એવા ઘણા બધા ઉદાહરણો છે. તો એ બધા પુસ્તકોને બાદ કરતા પછી આપણે ત્યાં કેટલું લખાયું છે એ એક પ્રશ્ન છે.
હા, બહુ સાચી વાત.
ઘણા લોકો એમ કહેતા હોય કે એમ કે ભાઈ ફલાણા સાહિત્યકાર જો એમ કે અંગ્રેજીમાં લખતા હોત ને એમ તો વિશ્વમાં પ્રસિદ્ધ હોત.
બરાબર
પણ એ આપણે કહીએ છીએ, આપણે ખરેખર વાંચતા નથી. આપણને ખબર નથી કે માર્ક ટ્વેન કેવું લખી ગયા, આપણને ખબર નથી કે અર્નેસ્ટ હેમિંગવે કેવું લખી ગયા, આપણને ખબર નથી કે ઓસ્કાર વાઇલ્ડ શું કોણ વ્યક્તિ હતા.
બરાબર.
એનું આપણે વાંચીએ અને આપણું જે કંઈ અહીંયા લખાતું હોય એ વાંચીએ અને એની સરખામણી કરીએ તો આપણે ઘણા પાછળ છીએ.
સરખામણી કરીએ. હમ
અને એટલા માટે કદાચ એ ભાષામાં જે પુસ્તકો છે એ વધારે વંચાય છે. એનું કારણ એ છે કે એની ક્વોલિટી જે છે, એનું જે સાહિત્યનું સ્તર છે એ ફાર બેટર છે.
હમ
તમે શેક્સપિયરની વાત કરી તો શેક્સપિયરના નાટકો આજની તારીખે પણ શું કામ પ્રખ્યાત છે, હજી પણ ક્લાસિક ગણાય છે.
બરાબર. હજી પણ ક્લાસિક ગણાય છે. હમ
એટલે આપણે અભિજ્ઞાન શાકુંતલમને એ હદે નથી લઈ જઈ શક્યા.
જી જી.
એટલે શેક્સપિયર છે એ મહાન છે, સૌથી મહાન વિશ્વનો નાટ્યકાર છે, પણ એ અભિજ્ઞાન શાકુંતલમને બાદ કરતા, કાલિદાસના નાટકોને, ભાસના નાટકોને બાદ કરતા એવું શું લખાણું છે કે જે શેક્સપિયરની હરોળમાં ઊભું રહી શકે?
હમ બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એવું મને બતાવો તો આપણે એમ કહીએ કે ના ના, આપણે પણ મહાન હતા.
પણ એવું પણ ખરું ને યોગેશભાઈ કે અંગ્રેજીના કારણે એને વૈશ્વિક પ્લેટફોર્મ પણ મળ્યું, એ પણ એક બહુ મહત્વનો મુદ્દો પણ ખરો.
મહત્વનો મુદ્દો એ નથી, મહત્વનો મુદ્દો એ છે કે ખાલી અંગ્રેજીના કારણે વૈશ્વિક પ્લેટફોર્મ મળતું હોય, પ્લેટફોર્મ મળે પછી જે પછી સ્વીકૃતિ પામે છે, ટકી રહે છે.
ટકી રહેવું. એ વાત સાચી.
માની લ્યો કે મેં જાતક કથાઓને ગુજરાતીમાં ઉતારી, તો ગુજરાતીમાં ઉતારવા માટે હિન્દી ભાષામાં જાતક કથાઓના પુસ્તકો મને ન મળ્યા, ભારતની કોઈ પણ ભાષામાં મને ન મળ્યા.
બરાબર.
મારે શેનો આધાર લેવો પડ્યો?
હમ
અંગ્રેજીનો.
બરાબર બરાબર.
અંગ્રેજીમાં જાતક કથાઓના સાંગોપાંગ 4 જેટલા ટ્રાન્સલેશન થયા છે, બરોબર?
વાહ.
હિન્દીમાં એક જ છે અને એ પુસ્તકો પણ મળતા નથી.
એટલે આપણું જે સારું સાહિત્ય છે એને આપણે અંગ્રેજી ભાષામાં લઈ જવાના પ્રયત્નો પણ ઓછા કર્યા છે.
પ્રયત્નો ઓછા કર્યા છે, પણ જે સારું છે એ ઓલરેડી ગયું છે.
હમ
તમે વેતાળ પચીસી કહો, સિંહાસન બત્રીસી કહો, પંચતંત્ર કહો, પંચતંત્રના આશરે 100 ટ્રાન્સલેશન થયા છે અંગ્રેજીમાં, 100.
વાહ વાહ, ક્યા બાત.
અને એ બધા વંચાય છે, નથી વંચાતા એવું નથી, એ વંચાય છે.
જી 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 જી,
તો એ સાહિત્યની કક્ષા છે એટલા માટે આટલા વર્ષ ટકી રહ્યું છે.
બરાબર બરાબર. એટલે આખરે તો એની ક્વોલિટીનો જ પ્રશ્ન આવે છે.
ક્વોલિટીનો જ પ્રશ્ન છે.
પણ ગુજરાતી પ્રકાશન દુનિયાની વાત કરીએ તો 1000-1500 પુસ્તક વર્ષે છપાય છે. કેટલાક પ્રકાશકો એવા છે કે રોજ એક પુસ્તક આપે છે. પણ વ્યાપક ફરિયાદ બધાની એ છે, પછી એ પ્રકાશક હોય કે સામાન્ય વર્ગ હોય, કે પુસ્તક કોઈ વાંચતું નથી, પુસ્તક વેચાતું નથી. તો પછી યોગેશભાઈ, આટલા પ્રકાશકો આટલા સમૃદ્ધ કઈ રીતે બની શકે?
પ્રકાશકો સમૃદ્ધ બન્યા હતા, જે એક 2002થી, 2004થી 2014, 15, 16 સુધીનો જે કાળ હતો એમાં ઘણા બધા પ્રકાશકો ખૂબ સમૃદ્ધ બન્યા.
ઓકે,
એમને પોતાના જે પૈસા પ્રકાશનમાંથી મળ્યા એનું રોકાણ વિવિધ જગ્યાઓ કર્યું અને એમાંથી એ સમૃદ્ધ વધારે બન્યા.
બરાબર બરાબર.
પણ હવે જો તમે વાત કરો તો એવું નથી રહ્યું.
ઓકે,
ગાંધી યુગમાં કૌશિકભાઈ દરેક પુસ્તકની 3000 નકલો છપાતી.
બરાબર
એટલે મુનશી, મેઘાણી આ બધા લખતા, ધૂમકેતુ, તો આ લોકોના પુસ્તકની 3000 નકલ છપાતી. ત્યારે વસ્તી અત્યાર કરતા ચોથા ભાગની હતી અને એમાંય ગુજરાતી જાણતા હોય, અક્ષર જ્ઞાન હોય એવા લોકોની સંખ્યા તો અત્યાર કરતા 10મા ભાગની એ નહોતી.
બરાબર બરાબર. એ ઓછી હતી. બરાબર. અને છતાં 3000 નકલ વેચાતી.
3000 નકલો છપાતી. પછી ધીમે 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 એમાંથી 2000 નહીં છપાતી. પેલી જે એડિશન થઈ ને 3000 નકલની હોય.
બરાબર
તમે ત્યારના પુસ્તકો કોઈ છે ને એને ખોલીને જોજો તો પ્રથમ આવૃત્તિ નકલ 3000 એમ લખેલું હશે.
બરાબર.
મુનશીના પુસ્તકોમાં, મેઘાણીના પુસ્તકોમાં બધામાં લખેલું હશે.
જી જી.
પછી ધીમે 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 2000 થઈ, પછી કેટલાય વર્ષો 1250નો ધારો રહ્યો, પછી 750, 500ના. હવે તો પ્રિન્ટ ઓન ડિમાન્ડમાં સારા સારા લેખકો પણ, જેનું નામ અત્યારે લેવાય નહીં, પણ જે નંબર 1, નંબર 2, નંબર 3 કહેવાય એવા લેખકોના પુસ્તકો પણ પ્રિન્ટ ઓન ડિમાન્ડમાં પહેલી નકલ 100, પહેલી આવૃત્તિ 100 નકલની છપાય છે.
એટલે ક્યાં 3000 ને ક્યાં 100, આટલું આપણું સ્તર છે નીચે વાંચનનું ગયું છે એમ કહી શકાય.
100. વાંચનનું વસ્તી આટલી વધી ગઈ છે, ગુજરાતી જાણકાર વધી ગયા છે, છતાંય.
છતાં એટલે ગુજરાતી ભાષામાં જે ભણવાનો ટ્રેન્ડ છે ઘટ્યો છે, એ તો એક મુખ્ય કારણ ખરું જ, એમાં કોઈ પ્રશ્ન જ નથી. અંગ્રેજીમાં ભણવાનો ટ્રેન્ડ વધતો જાય છે અને એ વૈશ્વિક ભાષા, વૈશ્વિક સ્તરના કારણે અથવા તો એ ભાષા વૈશ્વિક છે એના કારણે પણ ખરું. પણ આમ છતાં પુસ્તકોનું પ્રકાશન તો ચાલુ રહ્યું છે, ભલે એની સંખ્યા ઘટી છે એ વાત તમારી સ્વીકાર્ય, તો પછી આટલા પુસ્તકો શા માટે છપાય છે?
પુસ્તકોનું પ્રકાશન જે અગાઉ થતું એના કરતાં અનેક ગણું થઈ ગયું છે. એનું કારણ એ છે કે એક તો પ્રિન્ટિંગ ટેકનોલોજી એ સરળ થઈ ગઈ.
બરાબર જી,
15-20 વર્ષ પહેલાં ખાલી અમદાવાદમાં 4 કલર પ્રિન્ટિંગ થતું. અત્યારે તમે અહીંયાથી બહાર નીકળો તો 100 મીટરમાં એક પ્રેસ તમને મળી જાય.
હા, મળી જાય. બરાબર.
એટલે પ્રિન્ટિંગ ટેકનોલોજી એકદમ સરળ થઈ ગઈ, સસ્તી થઈ ગઈ. બીજું, ઘણા બધા નવા લોકો છે એને લેખક થવાનો એક આપણે ગુજરાતીમાં કહીએ ને માધો હોય, અભરખો હોય, યસ, તો લેખક થવાનો અભરખો હોય તો એવા વ્યવસાયી પ્રકાશકો આવી ગયા છે કે એ એમનો અભરખો થોડા ઘણા પૈસા લઈને પૂરો કરી આપે અને એ લોકો 11 નકલ છાપે લેખકને આપવા માટે.
ઈચ્છાથી માંડીને અભરખો. હા. <laughs> બાપરે.
કોઈ પણ લેખક એમની પાસે જાય એટલે એ એમનું પ્રકાશન કરી આપે પુસ્તકોનું અને લેખકને 11 નકલ આપે.
Okay,
પછી લેખક પોતાને અભરખો હોય એટલે 50-100 naturally પુસ્તકો બધાને ડિસ્ટ્રીબ્યુટ કરે, પોતાના સગાવાલાઓને આપે, અને એ રીતના એ ધંધો અત્યારે બહુ સરસ ચાલે છે, પ્રિન્ટ ઓન ડિમાન્ડનો.
naturally પ્રિન્ટ ઓન ડિમાન્ડ જેને કહેવાય છે.
અને એ રીતના અમુક પ્રકાશકો રોજનું એક નહીં, રોજના 2 પુસ્તકો પણ કરતા હશે.
બરાબર બરાબર. એ બહુ <laughs> આ નવો આખો ટ્રેન્ડ છે. પણ જ્યાં સુધી કઈ પ્રકારના પુસ્તકો વધારે વેચાય છે, વંચાય છે એની વાત કરીએ તો ટ્રેન્ડ એમાં બહુ બદલાતા રહે છે. અમુક સમય એવો છે કે ધાર્મિક અને ખોરાકને, એટલે ખોરાક કળાઓ વિશે બહુ ચાલ્યા, મોટિવેશનલ સ્પીકરનો એક આખી આમ આમ પવન ફૂંકાણો. પછી એમ કહે છે કે જુદી જુદી સ્કિલ ઉપરના સ્પેસિફિક પુસ્તકોનો ટ્રેન્ડ આવ્યો. નવલકથા એક સમય એવો આવ્યો કે પાછળ હાસ્યમાં આવી ગઈ, પાછું નવલકથા વાંચવાનો ટ્રેન્ડ વધ્યો. આ જે બદલાતા ટ્રેન્ડ છે એને તમે કઈ રીતે જુઓ છો?
આમ તો જેમ જેમ સમય પસાર થતો જાય છે એમ એમ આખા ટ્રેન્ડ્સ બધા ઓછા થતા જાય છે.
બરાબર.
એટલે એક સમય તમે કહેતા હતા કે અંગ્રેજી પુસ્તકોના ગુજરાતી ભાષાંતર કરીને મોટિવેશનલ અથવા તો જેને સેલ્ફ હેલ્પના પુસ્તકો કહેવાય એ પુષ્કળ પ્રમાણમાં વેચાતા અને ચપોચપ વેચાતા એમ.
હા હા હા, બરાબર.
તો એ અત્યારે ઓછા થઈ ગયા છે. ખૂબ બધા ટ્રાન્સલેશન થયા અને એનું પ્રમાણ અત્યારે ઘણું બધું ઓછું થઈ ગયું છે. એક વસ્તુ છે કે ધાર્મિક પુસ્તકો જે છે એનું પ્રમાણ બરકરાર રહ્યું છે, એ ઘટ્યું નથી.
હમ, ક્યા બાત હે. બરાબર
ધાર્મિક પુસ્તકો જે પ્રમાણમાં પહેલાં વેચાતા એ જ પ્રમાણમાં અત્યારે વેચાય છે, એનું પ્રમાણ ઘટ્યું નથી, ઉલટાનું થોડું ઘણું કદાચ વધ્યું હશે.
બરાબર બરાબર.
એટલે જે જીવનમાં સમસ્યાઓ છે, જે આપણો સંતાપ છે, જે કંઈ અત્યારની પેલી છે, એમાંથી આપણે કંઈક સમાધાન શોધતા હોઈએ, તો ધર્મભીરુતા પણ વધી અને ધર્મની પ્રત્યેનો જે લગાવ છે એ બધામાં વધ્યો છે.
અને ધર્મ ભીરુતા પણ આપણામાં ખરી.
તો ધાર્મિક પુસ્તકો જે છે દરેક દરેક પ્રકારના, એમ તમે એમાં વ્રત કથાઓના પુસ્તકો પણ આવી ગયા અને રામાયણ મહાભારત જેવા ગ્રંથો પણ આવી ગયા કે ભાગવત પણ આવી ગયું, તો એનું જે વેચાણ છે એ વધ્યું છે અથવા તો એમનેમ રહ્યું છે, એ ઘટ્યું નથી.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ હું કોઈ વાર કહેતો હોઉં છું કે ભાઈ, એક જમાનો એવો હતો કે અભેરાએ તમારા વાસણ કેટલા ચકચકિત છે એના ઉપર ઘરની આબરૂ નક્કી થતી. પણ હવે એવો ટ્રેન્ડ હોવો જોઈએ કે તમારા ઘરમાં કેવા પુસ્તકો છે એના ઉપરથી તમારી એ નક્કી થવી જોઈએ. તમારું શું માનવું છે, પુસ્તક જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે?
હું આજની તારીખે પણ માનું છું કે પુસ્તકોનું જીવનમાં મહત્વ ઘણું બધું વધારે છે. આજે જ સિવિલ સર્વિસ ડે છે.
જી
તમે એક પણ આઈપીએસ આઈએએસ અધિકારીને પૂછો, એ વાંચન વગર ના બને.
જી, બરાબર, એકદમ
તમારે જીપીએસસી અથવા તો યુપીએસસી ક્લિયર કરવી હોય તો દિવસના 10 કલાક 12 કલાક વાંચવું પડે. અને શું વાંચવાનું છે?
બરાબર.
તમારા પેલા પુસ્તકો નથી વાંચવાના, એમ આખી દુનિયાના કોઈ પણ વિષયના પુસ્તકો વાંચવાના છે.
જી જી જી, એટલે એમાં સાહિત્ય પણ આવે છે.
સાહિત્ય પણ આવી જાય, સમાજ, સંસ્કૃતિ, રાજકારણ બધું જ આવી જાય. તો વાંચ્યા વગર આઈપીએસ આઈએએસ અધિકારી ન બની શકાય. મારો એક મિત્ર છે, એને વાંચવાનો ખૂબ શોખ હતો અને ગાંડો શોખ જેને કહી શકાય. અને પછી ધીમે ધીમે એમને સ્પર્ધાત્મક પરીક્ષા આપી, ડીવાયએસપી થયા. અને એને એમ કીધું કે ભાઈ જો વાંચન ક્યાં કામમાં આવે એમ. એ ડીવાયએસપી થઈ ગયા અને પછી તો એસપી થયા.
હમ.
તો એણે મને કીધું કે માની લ્યો કે એમ કે આપણે કોઈ કાર્યક્રમમાં જઈએ છીએ તો એક માણસ 500 કરોડનો માલિક હોય છે અને પોતાની નવે નવી ઓડી લઈને આવે છે, એની બાજુમાં મારી લાલ લાઇટવાળી સરકારી કાર આવે છે, કોણ કોને સલામ કરશે?
વાહ વાહ.
500 કરોડની ઓડીવાળો, જેમાં કદાચ એસી પણ નહીં હોય, એવી લાલ લાઇટવાળી ગાડીમાંથી જે ઉતરશે એને સલામ કરશે.
જી
આ વાંચનનું મહત્વ.
જી જી જી.
આ તકે તમારે આ સ્તરે પહોંચવું હોય ને તો વાંચન સિવાય બીજું કોઈ અસર ન કરી શકે.
એમાં હા, બરાબર, બહુ સાચી વાત.
અત્યારે તમે ભારતના નહીં, ભારતમાં આખી જુદી પરિસ્થિતિ છે, પણ વિશ્વના ટોપ 100 ધનપતિઓ છે આપણા ભારતના, એમાંથી કાઢી નાખો તો એ લોકો સરેરાશ, એ લોકો એમ કે છે કે સરેરાશ અઠવાડિયાના, સોરી મહિનાના 3 થી 4 પુસ્તકો વાંચે છે.
હમ. ક્યા બાત હૈ.
એ લોકોનો સર્વે થયો વિશ્વના.
અને ત્યાં ટ્રેન્ડ પણ બદલાણો છે કે હવે નવું પુસ્તક આવવાનું હોય તો લોકો લાઈનમાં ઊભા રહે છે.
હા, લાઈનમાં ઊભા રહે છે.
જી.
અને બીજું, અત્યારે માર્ક ઝકરબર્ગ એમ કહે છે કે હું અઠવાડિયા મહિનાના 3 પુસ્તકો વાંચું છું. પછી વોરન બફેટ એમ કહે છે કે આ ઉંમરે પણ હું પુસ્તકો વાંચું છું.
હા, બરાબર,
તો આ બધા પોતાની કારકિર્દીમાં જે પોતે આટલા સમૃદ્ધ બન્યા એમાં પુસ્તકોના ફાળાને સ્વીકારે છે.
બહુ સાચી વાત.
તો વાંચનનું આ મહત્વ છે.
આ બહુ મહત્વનું છે કે તમારી વાંચન, મને લાગે છે અમે બહુ ઘણીવાર અમે કહેતા કે કોલ્ડ મીડિયા અને હોટ મીડિયા. તમે વિઝ્યુઅલ મીડિયા તમે જુઓ, ભલે એનો અત્યારે ટ્રેન્ડ છે, પણ એ તમારી સર્જન શક્તિને કાંઈ આગળ એને બૂસ્ટ નથી કરતી. પણ જ્યારે તમે વાંચન કરો છો ત્યારે તમારી સર્જન શક્તિને બહુ બળ મળે છે કે તમે કોઈ એક પાત્ર વિશે વાંચતા હો તો એ પાત્રને તમે વિઝ્યુલાઇઝ તમારી રીતે કરો છો. એટલે આ પુસ્તકની આ ભૂમિકા પણ બહુ મહત્વની છે. ને પુસ્તકોનું જેમ કહ્યું એમ આપણે ભારતમાં પણ આવા અનેક કિસ્સાઓ તમે કહીશ, કલામ સાહેબનો બહુ મોટો કિસ્સો આપણી પાસે છે.
હમ
એવી જ રીતે ઇન્ફોસિસના સ્થાપક અને એના પત્ની, જેમના પુસ્તકો પણ બહુ વંચાય છે, નારાયણ મહાસુધામૂર્તિ.
હમ નારાયણ મૂર્તિ, સુધામૂર્તિ.
એટલે એવા ઘણા દાખલાઓ છે કે જેમના જીવનમાં પુસ્તકોનું ઘડતર જે છે એ સૌથી મહત્વની ઘટના બની છે. એટલે આ દિવસનું આટલું બધું મહત્વ છે. પુસ્તકો તમને કેવા ગમે છે એના કરતાં તમે કેટલું એમાંથી ગ્રહણ કરો છો, આ સૌથી મહત્વની વાત છે. પુસ્તકોનું બજાર બહુ મોટું છે, એની દુનિયા બહુ મોટી છે. પણ યોગેશભાઈ, એક છેલ્લો મારે પ્રશ્ન પૂછવો છે કે પુસ્તક મેળાઓ આજે તમે દિલ્હીમાં થાય કે કોલકાતામાં થાય કે મુંબઈમાં થાય, મરાઠી અને બંગાળીઓનું જે કલ્ચર છે પુસ્તકો માટેનું, ગુજરાતમાં પુસ્તક મેળાની શું સ્થિતિ હવે આજની તારીખે છે?
ગુજરાતની અંદર બહુ કરુણાજનક સ્થિતિ છે, અફસોસજનક સ્થિતિ છે.
બરાબર.
કોરોના પછી સરકારે જે પુસ્તક મેળા કરતી, સરકાર સુરત અને અમદાવાદમાં બહુ કોર્પોરેશન પોતે, હા, બહુ સારા પુસ્તક મેળા કરતી અને ખૂબ સારા પુસ્તકો એમાં વેચાતા પણ ખરું.
કોર્પોરેશન પોતે, Rajkot માં પણ પ્રયોગો થયા એવા.
અમે જોયા છે કે લોકો થેલીઓ ભરીને જતા. ત્યાંના હીરાના વેપારીઓ ભલે પોતે 10 ધોરણ ભણેલા હોય પણ એના છોકરાઓને વાંચે એના માટે લઈને ત્યાં આવતા.
જી,
તો સુરતના સમૃદ્ધ લોકો પુસ્તક મેળામાં આવતા, એ લોકો પુસ્તકો લઈ જતા.
બરાબર.
અમદાવાદમાં પણ એવું હતું. પણ કોરોના પછી સુરતની અંદર પુસ્તક મેળાને બ્રેક લાગી ગઈ છે. અમદાવાદમાં આ વર્ષથી શરૂ થાય છે, ગયા વર્ષે હતો પણ આ વર્ષે પણ છે એમ. બાકી ક્યાંય પુસ્તક મેળાઓ યોજાતા નથી. એટલે આપણે ત્યાં પુસ્તક મેળા મોટા સ્કેલ ઉપર અને નાના સ્કેલ ઉપર જે ખાનગી લોકો પુસ્તક મેળાઓ કરતા એ પણ હવે થાકી ગયા હોય એવું લાગે છે કે એ પણ નથી કરી શકતા.
જે મોટા સ્કેલ ઉપર જે કહેવાય એવા પુસ્તકો મેળાઓ. બરાબર.
તો એ રીતના પુસ્તક મેળાઓ અત્યારે ખૂબ ઓછા થાય છે, તો લોકો સુધી એ પણ એના માટે પણ પુસ્તકો પહોંચતા નથી. પુસ્તકોની દુકાનો કોરોના પહેલાં ગુજરાતી પુસ્તકો વેચતા હોય એવા લગભગ 150 આઉટલેટ હતા.
ઓકે.
150 આઉટલેટ બધે, એમાં મુંબઈનો પણ સમાવેશ થઈ જાય અને બધા ન થઈને. અત્યારે એ 40-45 રહ્યા છે,
અરે બાપરે, ઓહો. એટલે બહુ કરુણ સ્થિતિ કહેવાય, બહુ કરુણ સ્થિતિ.
એટલે ત્રીજા ભાગના રહ્યા છે.
એટલે યુરોપમાં જેમ, અમેરિકા યુરોપમાં જેમ ટ્રેન્ડ બદલાયો છે કે લોકો પુસ્તકો મેળવવા માટે લાઇનમાં બબે ચાર ચાર કલાક ઊભા રહે, લેખકનો ઓટોગ્રાફ લેવા માટે આમ રિસર્ચ તરસતા હોય, એવા દ્રશ્યો આપણે અવારનવાર જોઈએ છીએ. આપણે ત્યાં ગુજરાતીમાં ખાસ કરીને આવો ટ્રેન્ડ બહુ રેર તમને આવા દ્રશ્યો જોવા મળશે. આ સ્થિતિ બહુ ઈચ્છવા લાયક નથી. આ ચિત્ર બદલાય એ બહુ જરૂરી છે ને વિશ્વ પુસ્તક દિવસનો સંદેશ પણ એ જ છે કે આપણે પુસ્તકોની વધુ નજીક જઈએ. પુસ્તક આપણી પાસે આવવા તૈયાર છે, એ કબાટમાં પડ્યું રહે એના કરતાં આપણા હાથમાં આવે. અને મહેન્દ્ર મેઘાણીએ તો બહુ સરસ એક સિરીઝ શરૂ કરેલી કે રોજ એક પેજ વાંચો તમે, આટલું કરશો તો પણ તમને ઘણું બધું ભાથું મળી શકે. એટલે એ રીતે પુસ્તકની નજીક જવાનો આપણે પ્રયત્ન કરવો એ જ આ દિવસનો સંદેશ છે. યોગેશભાઈ, તમે અમારી સાથે જોડાયા અને પ્રકાશનની દુનિયાની, પ્રકાશનના ટ્રેન્ડ્સની, વાંચનની દુનિયાની બહુ સરસ મજાની રસપ્રદ રીતે વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.